ગુજરાતમાં કલાકારોને લઈને વિવાદો ચાલી રહ્યા છે અને વિવાદોની વચ્ચે ગુજરાત વિધાનસભાની અંદર કેટલાક ગુજરાતના ખ્યાતનામ કલાકારોને બોલાવાયા. એમનું વિધાનસભાના અધ્યક્ષે શાલ ઓઢાડીને સન્માન પણ કર્યું. પ્રેક્ષક ગેલેરીમાં બેસી વિધાનસભા ગૃહ એ કેવી રીતે સંચાલિત થાય છે એ પણ એ ખ્યાતનામ ગુજરાતના કલાકારોએ નિહાળ્યું. ગુજરાતના એ ખ્યાતનામ કલાકારો વિધાનસભા પહોંચ્યા અને તેના દ્રશ્યો એ 2 દિવસ બાદ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થયા કે કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, કિંજલ દવે, ગીતાબેન રબારી, જિગ્નેશ કવિરાજ સહિતના કલાકારોએ વિધાનસભા ગૃહની મુલાકાત લઈ રહ્યા હતા. જોકે આ મુલાકાત પૂરી થઈ 2 દિવસનો સમય પણ થયો અને અચાનક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટર Vikram Thakor સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની વાત મૂકી કે આમાં એક ઠાકોર સમાજના કલાકારને ન બોલાવવામાં આવ્યા અને આ વાત એ એટલી બધી સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થઈ કે અંતે ગુજરાત સરકારે કલાકાર એ એક્ટર Vikram Thakor ની સામે ઝૂકવું પડ્યું. ઝૂકવું તો એ હદ સુધી પડ્યું કે એક નહીં પરંતુ બે બે દિવસ સુધી ગુજરાત વિધાનસભાની અંદર કલાકારોને બોલાવવા માટેની તૈયારીઓ કરી અને જવાબદારીઓ સોંપવામાં આવી ભારતીય જનતા પાર્ટીના સાંસ્કૃતિક સેલ અને સાથે સાથે પૂર્વ ધારાસભ્ય અને એક્ટર હિતુ કનોડિયાને. હિતુ કનોડિયાએ અને ભાજપના સાંસ્કૃતિક સેલે બે અલગ અલગ ભાગ કર્યા, કેમ કે એક સાથે ગુજરાત વિધાનસભાની અંદર આટલા લોકોને લઈ જવા એ પણ મુશ્કેલ હતું. તો પહેલા દિવસે તમામ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટરોને બોલાવવાનું નક્કી કર્યું કે જે ગુજરાતી ફિલ્મોની અંદર કામ કરે છે, અર્બન ગુજરાતી ફિલ્મોમાં કામ કરે છે, અને જેમાં આજના દિવસ દરમિયાન મુલાકાતે પહોંચ્યા હતા Hitu Kanodiya, પૂર્વ ધારાસભ્ય છે, એક્ટર છે, તેમના વાઇફ મોના થીબા, આ સહિત ગુજરાતી ફિલ્મના અર્બન કલાકારોની જો વાત કરવામાં આવે તો મલ્હાર ઠાકર છે, યશ સોની છે, આ તમામ કલાકારો ગુજરાત વિધાનસભાની મુલાકાતે પહોંચ્યા હતા અને પત્રકારો સાથે વાતચીત દરમિયાન હિતુ કનોડિયાને એક સવાલ પૂછવામાં આવ્યો કે શું Vikram Thakor આજે આવશે? તો હિતુ કનોડિયાએ એવું કહ્યું કે અમને કોઈ કન્ફર્મેશન નથી આપ્યું, એટલે કે આજે તો Vikram Thakor એ વિધાનસભા પહોંચ્યા જ નથી. અને જ્યારે આવતીકાલ અંગેની વાત કરી તો હિતુ કનોડિયાએ એવું કહ્યું કે હજુ પણ કાલનું કોઈ કન્ફર્મેશન નથી. એક તરફ સરકાર સામે લડી લેવાની તૈયારી દર્શાવી હતી Vikram Thakor અને એમને લડત લડ્યા બાદ એ અનેક ખ્યાતનામ કલાકારો, નામી અનામી કલાકારો એમના સમર્થનમાં પણ આવ્યા અને સરકાર ઝૂકી અને 2 દિવસનું આયોજન થયું. હિતુ કનોડિયાએ શું કહ્યું પહેલા એ સાંભળી લો.
આવવાના છે કે નથી આવવાના?
Vikram Thakorને સૌથી પહેલા આમંત્રણ આપ્યું છે, પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય, કોઈ વ્યસ્ત હોય, જેમ કે તમને કહું ફોર એક્ઝામ્પલ માનસી પારેખ, એ હમણાં જ નેશનલ એવોર્ડ જીતેલા કલાકાર છે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના, અને હિન્દીમાં જઈને ત્યાં જઈને દિલ્હીમાં જઈને નેશનલ એવોર્ડ, પણ એ શૂટિંગમાં હતા, એવી રીતે બિઝી હતા. શ્રદ્ધા ડાંગર પણ બિઝી હતા. એટલે આવી રીતે ઘણા કલાકારો બિઝી હોઈ શકે છે. તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે. જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે, આમંત્રિત તો 1000 કલાકાર છે, બધાને કર્યા છે. જે આવવાના છે એ લોકોએ કન્ફર્મ કર્યું, એ લોકોનું લિસ્ટમાં નામ છે.
વિક્રમભાઈ, કન્ફર્મેશન આવ્યું છે કે આજે આવવાના કે નથી આવવાના?
ના, એમણે કન્ફર્મેશન નથી આપ્યું, પણ આમંત્રિત આપણે ચોક્કસ કર્યા.
આવતીકાલે પણ આવવાના હોય એવું કંઈ?
આ આવતીકાલ માટે પણ એમને આમંત્રણ આપેલું છે, કન્ફર્મેશનની રાહ જોવે છે કાલ માટે.
તો Vikram Thakore થોડા દિવસ પહેલા તેમની નારાજગી વ્યક્ત કરી હતી અને નારાજગીને લઈને ઠાકોર સમાજની સાથે સાથે અન્ય કેટલાક સમાજના કલાકારો, એક્ટરો તેમના સમર્થનમાં આવ્યા હતા અને એક મોટું સ્નેહ મિલનનો એક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન Vikram Thakore લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા અને Vikram Thakorના એ લડી લેવાના મૂડના કારણે જ ક્યાંક સરકાર ઝૂકી અને ન માત્ર Vikram Thakor પરંતુ સમગ્ર ગુજરાતના 1000 જેટલા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું અને તમામ કલાકારોએ જેને જેને કન્ફર્મેશન આપ્યું કે અમે ગુજરાત વિધાનસભા આવશું એ તમામના લિસ્ટ બનાવવામાં આવ્યા. પરંતુ આ તમામની વચ્ચે સરકાર તો ઝૂકી પણ Vikram Thakor ન ઝૂક્યા હોય ને એવી ચર્ચાઓ અત્યારે ખૂબ ચાલી રહી છે. કેમ કે Vikram Thakor એ આજે તો નથી આવ્યા, પરંતુ આવતીકાલે આવવાના છે કે નથી એનું પણ હજી કોઈ નક્કી નથી. કેમ કે આવું એ તમે જેની વાત સાંભળી એ Hitu Kanodiya કહી ચૂક્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આગામી સમયની અંદર સરકારની સામે Vikram Thakor જ્યારે કોઈ પણ પ્રકારની વાતચીત કરશે, કોઈ આક્ષેપ લગાવશે, ત્યારે સરકાર તરફથી વળતો કોઈ પ્રત્યુત્તર આ પ્રકારનો આવશે કે કેમ કે અમે તમને આમંત્રણ આપ્યું હતું પરંતુ તમે આવ્યા ન હતા, કે પછી હવે Vikram Thakorની કોઈ નવી રણનીતિ હશે. રણનીતિની વાતની સાથે સાથે એક વાત એ પણ છે કે જે Vikram Thakore વિરોધનો સૂર દર્શાવ્યો હતો ત્યારે તેમની સાથે તેમના સમર્થનમાં જે કલાકારો આવ્યા હતા એ કલાકારો પણ વિધાનસભા નિહાળવા આવવાના છે કે કેમ તે અંગે પણ અનેક સવાલો છે. તમારું શું માનવું છે આ આખા અમારા અહેવાલને લઈ અને સાથે જ ગુજરાત સરકારની આ તમામ કલાકારોને લઈને વિધાનસભા ગૃહની મુલાકાતે બોલાવના માટેની આખી આ વાત હતી તેને લઈને આખો આ જે વિવાદનો અંત લાવવા માટેની તૈયારી હતી, પરંતુ એ અંત નહીં, હવે અહીંથી કંઈક નવી રણનીતિની શરૂઆત થાય એવું દેખાઈ રહ્યું છે. તમારું શું માનવું છે તે ખાસ કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.